Hello, good morning guys. હું છું ધીમંત પટેલ, કેનેડાથી. તમે જોઈ રહ્યા છો, અત્યારે વેધર જુઓ, કેટલું વરસાદી વાતાવરણ છે. સી, સવાર સવારમાં આટલો બધો વરસાદ. અત્યારે વાગ્યા છે 9, આટલો બધો વરસાદ અહીંયા. અહીંયા વરસાદનું કોઈ જ ફિક્સ નહીં હોતું, ગમે ત્યારે વરસાદ આવી જાય.
હાય, અત્યારે મારે પહેલી બ્રેક પડી છે, ફર્સ્ટ બ્રેક. 4 વાગે હું બ્રેક લઉં છું. તો હાલ હું હમણાં જમીને બહાર નીકળ્યો, લંચ પતાવ્યું અને મારી કાર લઈને હું મારા કાર પાર્કિંગમાં મૂકવા જઈશ. સો આ મારી કાર છે. હવે હું પાર્કિંગમાં મૂકીશ. સો કેનેડામાં આ રીતના વેધર ચેન્જ થતા રહે છે અને <clears throat> સવારે ફૂલ વરસાદ હતો, અત્યારે વાતાવરણ થોડું ઓપન થઈ ગયું. સો અત્યારે લાગે છે બ્લુ સ્કાય જેવું. એટલે હવે અત્યારે ખબર નથી, પણ સવારમાં જ્યારે હું ઉઠ્યો ત્યારે મેં જોયું હતું. સો ત્યારે બતાવતું હતું કંઈક એક વીક સુધી વરસાદ પડશે. સો અહીંયાનું જે વેધરના ન્યૂઝ આપે છે, જે લાઈવ ટાઈપ જેવું હોય છે, મીન્સ કે એ લોકો જે બતાવે છે એ હોય જ છે અને થાય જ છે. સો અહીંયા એવું કોઈ દિવસ બી થતું નથી કે ભાઈ આજે વરસાદ લખ્યો છે તો પડ્યો જ ના હોય. થોડો બી અડધો કલાક તો પડે ને પડે ને પડે. હવે અત્યારે એક વીક સુધી વરસાદ છે તો એક વીક સુધીનો વરસાદ એનો રહેશે જ. અને અત્યારે નવેમ્બર ને ડિસેમ્બરનો ક્રિસમસનો ટાઈમ નજીક છે, એટલે I think snow પણ હવે સ્ટાર્ટ થશે. સો જેવી રીતે બધું આપણે ઇન્ડિયાની અંદર વેધર તો એ રીતના અહીંયા બી હોય છે. પણ અહીંયા હું રહું છું વેનકુવર. સો વેનકુવરની અંદર વેધર સિમિલર ઇન્ડિયા જેવું જ હોય છે. એની અંદર અહીંયા એટલો સ્નો નથી હોતો, પણ હા, અહીંયા રેઇન, વરસાદ તમને કન્ટિન્યુઅસલી જોવા મળશે. Yeah, so thank you and મારા વીડિયો સારા લાગે સો સબસ્ક્રાઈબ, લાઇક્સ કરો અને કંઈ પણ મારાથી ભૂલ થતી હોય બોલવામાં, લખવા, કોઈ બતાવવામાં, તો પ્લીઝ સજેસ્ટ કરો, કોમેન્ટ કરો. તો જેના કોમેન્ટમાં સજેસ્ટ કરો તો હું મારું ઇમ્પ્રૂવ ને ઇમ્પ્રૂવ કરતો રહીશ વિડીયોઝ અને મારું સ્પીચ, કેમ કે અત્યારે હું નવું નવું સ્ટાર્ટ કર્યું છે, થોડી મિસ્ટેક તો થતી રહેશે, પણ ટ્રાય એવો કરીશ કે તમને બધાને હું ફન એન્ડ એન્જોય કરાવી શકું. સો thank you મારા સાથે જોડાવા એન્ડ જય શ્રી કૃષ્ણ.